ભગવાન સ્વામિનારાયણના હૃદગત અભિપ્રાય, ભગવાન સ્વામિનારાયણનું આ ધરા ઉપર જેને માટે પધારવું, આત્યંતિકી કલ્યાણની, આત્યંતિકી મુક્તિની વ્યવસ્થા સ્વામિનારાયણ ભગવાને જે પ્રવર્તન કરી એ અદ્યપી પર્યંત ચાલતી આવે છે અને હજુ પણ એવી ને એવી ચાલતી રહેવાની છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. ગોપાળાનંદ સ્વામી અક્ષરધામમાં બેઠા થકા એવા એવા મુક્તોને મોકલતા રહે છે, પોતાના આશીર્વાદ વરસાવતા રહે છે અને આ સત્સંગનું સર્વે રીતે જતન, પોષણ, સંવર્ધન થતું રહે છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ બધાનું પોષણ ભગવાનના સંત દ્વારા થાય. બહુ સરસ એક નાનો પ્રસંગ મારે રિસેન્ટલી બની ગયેલી વાત. 4-5 દિવસ પહેલાં ગઢપુર ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં એમના નેજા નીચે બોટાદમાં બહુ સરસ એક મંદિર તૈયાર થયું. પૂજ્ય સદગુરુવર્ય શ્રીજ્ઞાનજીવનદાસજી સ્વામી એમના કરકમળો દ્વારા સત્સંગને બહુ મોટી ભેટ મળી. બોટાદનું એક સરસ મહામંદિર નિર્માણ થયું. પણ મારે એક વાત કહેવી છે, એમાં એક બહુ સરસ પ્રસંગ જો ગુરુજીએ પણ પ્રવચનમાં એને યાદ કરેલો. રાત્રે કાર્યક્રમમાં મનીષભાઈ વઘાસિયા બહુ સારા મોટિવેટર સ્પીકર છે. પારિવારિક લાઈફ માટે બહુ સારું એમનું ચિંતન છે, નોલેજ છે, અને એટલા વિશ્વાસપૂર્વક કોન્ફિડન્સ સાથે અને વિચાર વિસ્તારની સાથે વાત કરતા હોય છે. સારી એ સભાને રડાવી દે તેવી એમાં કેપેબિલિટી છે. એ ભાઈનો પ્રોગ્રામ હતો, સંતોની હાજરી હતી. છેલ્લી 15 મિનિટ એમને એક લાઈવ પ્રયોગ એમને સમાજને બતાવવાનો હતો, એટલે એમણે માઇકમાં એનાઉન્સ કર્યું, હવે મારે 15 પુરુષો અને 15 બહેનો એ ઊભા થઈ જાઓ, સભાની વચ્ચે આવી જાઓ. પણ ત્યાં વળી પાછું એને યાદ આવ્યું કે બહેનો અહીંયા આવશે નહીં, કારણ આ સ્વામિનારાયણની સભા છે, આ સ્વામિનારાયણના સંતો છે, અને સ્વામિનારાયણના સંતો જ્યાં હોય ત્યાં નજીકમાં બહેનો આવે નહીં. એને આ મર્યાદાની ખબર ઘણાને ખબર નથી હોતી, પણ આને ખબર હતી. તરત જ એમણે કીધું કે અહીંયા નહીં પણ થોડા દૂર, એટલે સભાની વચ્ચે સંતો એકદમ આગળ હોય, પછી પુરુષ હોય, પછી બહેનો હોય. એટલે જ્યાં પુરુષો અને બહેનોની સભા જ્યાં ભેગી થતી હોય અને કે જ્યાં જોઈન થતી હોય ત્યાં આપણે પ્રોગ્રામ કરવો છે. એટલે 15 પુરુષો અને 15 બહેનો આવી જાઓ.
એટલે પુરુષો તરત આવી ગયા અને સભાની વચ્ચે જ્યાં એમણે કીધું ત્યાં ઊભા રહી ગયા, પણ બહેનો એક પણ ઊભા ન થયા. એક પણ બહેનો લેડીઝ વર્ગમાંથી એક પણ બાઈ માણસ, કોઈ પણ બેન દીકરી કોઈ ઊભા ન થયા. અને 5 મિનિટ લિટરલી પ્રયાસ કર્યો, મહેનત કરી કે તમે આવો, આપણે બીજું કાંઈ અહીંયા કરવાનું છે નહીં, માત્ર એ ખાલી ખાલી પ્રશ્ન કરવાના છે, ખાલી બીજું કાંઈ નથી કરવાનું. છતાં કોઈ ઊભું ન થયું. એને પોતાની રીતે ઘણું સમજાવવાનો પ્રયાસ કર્યો કે સ્વામીની આજ્ઞા છે, ગુરુજીની આજ્ઞા છે, તમે આવી જાઓ, પણ કોઈ ઊભા ન થાય. મારે વાત એ કરવી છે કે ભગવાન પોતાના સંતો દ્વારા આ સંપ્રદાયની ક્વોલિટી મેન્ટેન કરે છે. પારિવારિક જીવન કેવું હોય, એમાં વિચારો કેવા હોવા જોઈએ, એમાં લાગણીઓ કેવી હોવી જોઈએ, એ પ્રયોગ કરવા માટે એને કમ્પલસરી 15 બહેનોની જરૂર, પણ કોઈ ઊભા થાય નહીં. 5 મિનિટ મહેનત કરી, એને પરસેવો વળવા માંડ્યો. આ પ્રયોગ કરવો કેમ? હાથ પકડીને તો કંઈ ઊભા કરાય નહીં. પછી આગળથી સ્વામીશ્રીએ માઇકમાં એનાઉન્સ કર્યું કે અમારી આજ્ઞા છે અને આપણી મર્યાદા પ્રમાણે 15 બહેનો આવીને ઊભા થઈ જાઓ. ત્યાંથી આદેશ થયો, ત્યાંથી આજ્ઞા કરી, ત્યારે બહેનો ઊભા થયા અને એ પણ પોતાની મર્યાદા સાથે જ. પ્રસંગ બહુ નાનો હતો, પણ એમાંથી સંદેશ બહુ મોટો છે. આ એ સ્વામિનારાયણ સંપ્રદાય છે, આ શુદ્ધ પરંપરા છે કે જ્યાં સ્ત્રી અને પુરુષ સાધુઓના નિયમ, ધર્મ વગેરે બધાનું પૂર્ણતઃ પાલન થાય, પૂર્ણતઃ પાલન કરાવે એવા ભગવાનના સંતો આજે અનેક અનેક જગ્યાએ બિરાજમાન છે અને આપણા જેવા અનેક અનેક જીવાત્માઓનું એ મહાપુરુષો પોષણ કરી રહ્યા છે. આપણો ધર્મ, આપણું જ્ઞાન, આપણો વૈરાગ, આપણી ભક્તિ, આ ચારેય સંપુટને સંપૂર્ણ રીતે પોષિત કરી શકે એવા સમર્થ સદગુરુ સંતો આપણને પ્રાપ્ત થયા છે. ભગવાન એવા સંતોના માધ્યમથી આ પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય, ભગવાન સ્વામિનારાયણ એવા સંતોના માધ્યમથી પોતે જે વિચાર સાથે આ ધરતી પર પધારેલા એ કાર્ય ભગવાન સિદ્ધ કરે છે. માટે એવા મહાપુરુષોને લાખ લાખ વંદન કરવા ઘટે અને કાયમને માટે ભગવાનના મોટા સંતો એના શબ્દોને દ્રઢ કર્યા હોય, ધાર્યા હોય, સ્વીકાર્યા હોય તો આવું નિયમન થાય, તો આવી મર્યાદા સચવાય અને તો આટલા આજ્ઞા પાલન થવાના હૃદયમાં ભાવ જાગે. તમામ ભક્તોને આ નાનો એવો પ્રસંગ એટલી વાત સમજાવવા માટે પૂરતો છે. મેં વાત કરી એ પ્રમાણે પ્રસંગ બહુ નાનો છે કે પેલા ભાઈએ બોલાવ્યા ને કોઈ ઊભા ન થયા, સ્વામીએ કીધું પછી બધા ઊભા થયા. પણ કહેવાની વાત એમાં એવી આવે છે કે સ્વામીએ વાત કરી કે ઊભા થાવ, અમારી આજ્ઞા છે, ત્યારે ઊભા થયા બહેનો. એને ખબર હતી કે એ જે આદેશ કરે છે, જે આજ્ઞા કરે છે, એમાં આપણું હિત છે, એની આજ્ઞા વગર ઊભું થવાય નહીં. આટલું મહત્વ એ બધા સમજે, એ બધા જાણે. આટલી મર્યાદા જ્યાં સચવાતી હોય, આટલી વ્યવસ્થા જ્યાં જળવાતી હોય, ત્યાં અધર્મને માર્ગ જ ન મળે. ત્યાં અધર્મનું કોઈ કામ જ નથી, ત્યાં અધર્મ જરાય માથું મારી શકે નહીં. ભગવાનના સંતોના સાનિધ્યમાં હોઈએ, ભગવાનના સંતોની આજ્ઞામાં જો હોઈએ તો ની વાત છે. માટે વાલા ભક્તજનો, આપણે એવા આજ્ઞાંકિત થઈએ અને એવા સંતો આપણને પણ પ્રાપ્ત થયા છે, એના ઉપર પૂર્ણ ભરોસો, પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ સમર્પણ પોતાના મનનું મૂકી અને એમના ગમતામાં રહેવાની તૈયારી હોય, એવી તૈયારી હોય ત્યારે આટલા સદ્ગુણ આપણામાં આવે. કરવાનું તો નહીં, વિચારવાનું પણ નહીં, એની આજ્ઞાથી વિરુદ્ધ વિચાર સુદ્ધા ન હોય ત્યારે આવો સત્સંગ સમાજ તૈયાર થાય. કે મહારાજે વચનામૃતમાં વાત કરી છે કે આ પૃથ્વી ક્યારેય સત્પુરુષ વગરની નોંધારી ક્યારેય રહેતી જ નથી. શું મહારાજ વચનામૃતમાં, વડતાલના વચનામૃતમાં વાત કરે મહારાજ કે જ્યારે આ જીવાત્માને આ મૃત્યુલોકમાં જન્મ આપે છે ત્યારે જરૂર ને જરૂર એવા કલ્યાણના કરતલ મોક્ષના દાતા એવા સંત આ ધરતી ઉપર જરૂર વિચરણ કરતા હોય છે. આ મહારાજનો કોલ છે, આ મહારાજનો ગોલ છે અને એને લઈ અને આ સંપ્રદાય કાયમને માટે એવા એકાંતિક મહાપુરુષો, એવા એકાંતિક સત્પુરુષો, એવા સમર્થ સંતો, એના માધ્યમથી આ સંપ્રદાય બહુ સારો શોભે છે.